પડે છે એની પાછળનું કારણ શું છે આ જે જન્મ મરણની તમામ કામગીરી છે એ ભારત સરકારના આદેશ મુજબ તમામ પ્રકારે ડિજિટાઈઝ થવું જોઈએ અને અરજદારોને કંઈ પણ જવું હોય તો એને ડિજિટલ માધ્યમથી પ્રમાણપત્રો મળી રહે એ સેવા હેતુ કેન્દ્ર સરકારે સિવિલ રજિસ્ટ્રેશન સિસ્ટમ નોંધણીની પ્રક્રિયા શરૂ કરેલ છે જે વેબ બેઝ કામગીરી થાય છે અને આ ગુજરાત સરકાર ઇનિશિયેટિવ સ્વીકારી અને તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ પોર્ટલ નો સ્વીકાર કરેલ છે આ પોર્ટલ નો રાજકોટ મહાનગરપાલિકાએ પણ સ્વીકાર કરેલો છે અને તેમાં કામગીરી શરૂ કરી દીધી છે અને બે હજાર પચીસ પહેલા જે કામગીરી થતી હતી એ રાજ્ય સરકારના વેબ પોર્ટલ ઈ ઓળખમાં થતું હતું જેના કરેલા કામગીરીનો ડેટા શિફ્ટિંગની કામગીરી શરૂ છે જેથી હાલ થોડી ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે

આ છોકરાનું આધાર કાર્ડ કઢાવું છે તો એ એમ કહે છે કે એના પપ્પાના પાછળ ભાઈ લઈ છે ભાઈ કઢાઈ આવો ખાલી આ આરીપ રાખો તો અમે ઝકા કહી છું આધાર કાર્ડ દ્વારા એમ કહે છે કે કઢાઈ આવો અને આવે એમ કહે છે કે તમે છાપવામાં આવે ત્યારે આવજો આજ નવ વેદાના અમે ઉભા છીએ એવું અત્યારે કે તમે ઘરે જા છાપવામાં આવે ત્યારે આવજો છાપું વાંચીને આવજો તે પહેલાં ન આવતા તો અમારે કેટલાક ઝગા ખાવાના

ટાઈમસર અમારું કામ થાય અને આરામથી અમને અમારું કામ કરી દઈએ કે માજી આ કામ તમારું આજે નહીં થાય કાલે થશે તો અમે પાછા જઈ શકીએ છીએ પાછા બીજી વાર આવી શકીએ છીએ અમે એને કાંઈ બીજું કે અમે એનો આભાર માની કે અમારું કામ આ સરળતાથી અમારું કામ કરી દઈએ બસ